બધાય બોડી બામણીના ખેતર ના હોય હો, ક્યાંક મણિધર પણ બેઠો હોય છે. અને એ મણિધર અમારા બાપજી એટલે કે પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી, જે અમારા કોળી સમાજનો સિંહ કહેવાય છે, અને ખાસ કરી અમારા સમાજના સાંસદ સભ્યો, ધારાસભ્યો, દરેક અમારા સમાજના ખરેખર સિંહો છે. ખરેખર લાખ લાખ વંદન કરું છું. એટલે અમુક અસામાજિક તત્વોને હું એટલું જ કહીશ કે બધા રાફડા ખાલી ના હોય હો, ક્યાંક મણિધર પણ બેઠો હોય છે. જે ડંખ મારે ને તો નરું ત્યારે જ આવે. આવે ભાઈનો કોલ, થઈ જાય મેટર સોલ્વ, થઈ જાય ને મેટર સોલ્વ. આ છે ભાઈના કોલનો પાવર હો. જય માંધાતા. આખો કરોડોની ગાડીઓમાં ફરતો ઓલો જયરાજ લુખ્ખો આજે કોર્ટની અંદર હાજર થશે. અને ખરેખર આ લુખ્ખાના હું તો કહું હોય ને અઠવાડિયાના રિમાન્ડ માગવા જોઈએ અને ફરી વખત આનું રીકન્સ્ટ્રક્શન થવું જોઈએ જાહેરની અંદર, તો જ ગુનેગારોને ખબર પડે કે ખરેખર આવો ગુનો ના કરાય. આમને બધાને પૈસાનો પાવર હતો, આમને એવું હતું કે અમારી કાંઈ પૈસા હાલ એટલે અમે છૂટી જઈશું, પરંતુ ખરેખર કાયદો દરેક માટે સમાન છે. એ આ વાત ઉપર એ નક્કી થઈ ગયું. આ લુખ્ખાની ધરપકડ થઈ ને એની પર એ નક્કી થઈ ગયું, કાયદો બધા માટે સમાન છે. કાયદો કોઈને છોડતો નથી, ચાહે એ ગરીબ હોય કે અમીર હોય, પણ જે ગુનેગાર છે ને એને કાયદેસરની સજા થાય જ છે. એ આની પર એ નક્કી થઈ ગયું. એટલે આ લુખ્ખો લાખો ને કરોડોની ગાડીઓમાં ફરતો હતો ને એ આજે પોલીસના બોલેરામાં ખરેખર કોર્ટની અંદર હાજર થયો. અને હું માનું ત્યાં લગન એના રિમાન્ડ મંજૂર થઈ જશે આજ. જય માંધાતા, જય કોળી સમાજ. અને આખરે થઈ ન્યાયની જીત. સત્યમેવ જયતે. ઓલા જયરાજ લુખ્ખાને આજે કોર્ટમાં હાજર કર્યો હતો અને સાથે સાથે જામીન અરજી પણ મેકી હતી, પણ ખરેખર જામીન અરજી ના મંજૂર કરવામાં આવી અને લુખ્ખો હવે જેલની અંદર બંધ ફિટ થઈ ગયો. અમે કોઈની શાળા નહીં કરે, કારણ કે એને એમ હતું પૈસાના પાવર હું છૂટી જઈશ, પણ ખરેખર કાયદો દરેક માટે સમાન હોય છે. હવે લુખ્ખો જેલમાં ગયો, ગમે તે દી છૂટે, બરોબર ને મિત્રો? અને ખાસ કરી એસઆઈટી ટીમને હું નમ્ર વિનંતી કરું છું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવું હર્ષ સંઘવી સાહેબ કહેતા હતા, પરંતુ ખરેખર વરઘોડો તો કાયદેસર આનો કાઢો તો જ આવામને ખબર પડે કે કાયદો દરેક માટે સમાન છે. જય માંધાતા. ભાઈ બોલે ને એટલે લોઢામાં લીટો હો, લોઢામાં લીટો થાય અહીંયા.
ગમે એવી મોટી હામી તોપ હોય ને તો ભાઈ બોલે એટલે વાર્તા પૂરી. આ છે કોળી સમાજના સિંહનો હુંકાર, આ છે બાપજીની સરકાર. ભાવનગરની અંદર કોઈ સરકાર ફરકાર નહીં, પણ બાપજીનો હુકમ ચાલે. કોનો? બાપજીનો હુકમ. જય માંધાતા, જય કોળી સમાજ. આ વિડીયો ખાસ કરી બગદાણાના ઓલા બંને પીઆઈ માટેનો છે. પીઆઈ મેડમ એવું કહેતા હતા કે આ બાતમીની આધારે નવનીતભાઈને માર મારવામાં આવ્યો છે. તો આ બંને પીઆઈને હું ખાસ કરી જણાવી દઉં કે તેર જેટલા આરોપી પકડાના, એ શું લેવા પકડાના? ભજીયા તળતા હતા એટલે પકડાના? ખરેખર તમે સાચી રીતે તપાસ નથી કરી, નહીતર આ એસઆઈટી કમિટી રચવાની ના થાત. જો તમે ખરેખર સાચી તપાસ કરી હોત ને તો આ કેદુના ગુનેગાર જેલના હવાલે હોત. પરંતુ ખરેખર હવે અત્યાર વખતે હું હર્ષ સંઘવીને એટલું કહીશ કે ક્યાં છે તમારો કાયદો ને ક્યાં છે તમારો ફાયદો? જો તમારામાં તાકાત હોય ને તો આ બંને પીઆઈને ડિસમિસ કરો અને આ બુટલેગર હે ને જે એની સંપત્તિ ઉપર ફૂલ ડોઝર ફેરવો અને જાહેરની અંદર એનો વરઘોડો કાઢો, તમારામાં તાકાત હોય તો. બાકી તમે કાયદાની ફાયદાની બહુ વાતો ના કરશો. ઓલા પીઆઈ મેડમ બહુ કહેતા હતા કે આ તો બાતમીના આધારે છે બધું, તો આ તેર તેર આરોપી પકડાણા એ ભજીયા તળતા તળતા પકડાણા હે. શું નરા લોકોનો ઉલ્લુ બનાવવા રહી ગયા હો? એટલે ખાસ કરી હર્ષ સંઘવીને હું એટલું જ કહીશ કે ખરેખર જો તમારામાં તેવડ હોય, તમારામાં તાકાત હોય ને તો આ બંને પીઆઈને ડિસમિસ કરો, સસ્પેન્ડ ને ડિસમિસ કરો. જય માંધાતા. ન્યાયની થઈ જીત. આ સમગ્ર પ્રકરણની અંદર આપણા કોળી સમાજના સિંહ એવા બાપજી પરસોત્તમભાઈ સોલંકીનો ખૂબ ખૂબ આભાર, જેને આ બીડું ઝડપ્યું એવા હીરાભાઈ સોલંકી સિંહ, એમનો પણ ખૂબ ખૂબ આભાર. આપણા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાનો પણ ખૂબ ખૂબ આભાર. નીમુબેન બાંભણિયાનો પણ ખૂબ ખૂબ આભાર. રાજેશભાઈ ચુડાસમાનો પણ ખૂબ ખૂબ આભાર. વિમલભાઈ ચુડાસમાનો પણ ખૂબ ખૂબ આભાર. આપણા સમાજના તમામ આગેવાનોના કારણે આજે આપણને ન્યાય મળ્યો છે અને આપણને ન્યાય ઉપર ભરોસો છે. ભલે થોડો મોડો ન્યાય મળ્યો, પરંતુ ન્યાય મળ્યો. આ સમાજના સિંહો જે ગર્જના કરી છે ને એનો પણ આપણને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને હર હંમેશ આ જ રીતે સમાજની પડખે જ્યારે પણ સમાજના ભાઈઓ ઉપર મુસીબત આવે ત્યારે સમાજની પડખે આ જ રીતે ઊભા રહેજો, એ જ નમ્ર વિનંતી કરીએ છીએ. અને આ તમામ સિંહોનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય માંધાતા, જય કોળી સમાજ. અને જેના નામનો ડંકો વાગે છે એવો બંકો એટલે કે રાજેશ ચુડાસમાનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય માંધાતા, જય કોળી સમાજ. તમારા કારણે જ નવનીતભાઈને ન્યાય મળ્યો છે. જય માંધાતા. ખરેખર આજે ન્યાયની જીત થઈ છે અને જે જયરાજ હતો અસામાજિક તત્વ, એની ધરપકડ થઈ છે. આ ટાઈમે ખરેખર ન્યાયની જીત થઈ છે અને ખાસ કરી અમે સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
એસઆરપી ટીમ માટે હો સ્પેશિયલ તમે બધો નિર્ણય લેવો ને પરફેક્ટ, એના માટે.
અને આ બીડું ઝડપનાર કોળી સમાજના હાવજ સિંહ એવા બાપજી પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી, કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, નીમુબેન બાંભણિયા મંત્રી, ત્યારબાદ કોંગ્રેસ પક્ષના વિમલભાઈ ચુડાસમા, રાજેશભાઈ ચુડાસમા, આ તમામ આગેવાનોનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ સમાજના આગેવાનોએ કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી ભૂલી અને માત્ર ને માત્ર સમાજના વ્યક્તિને, સમાજના દીકરાને, સમાજના ભાઈને કેવી રીતે ન્યાય મળે એના માટે રાત દિવસ મહેનત કરી છે. એ બદલ અમે આ તમામ આગેવાનોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને વધારામાં આ કોઈ બે સમાજની લડાઈ હતી જ નહીં, આ માત્ર ને માત્ર અસામાજિક તત્વો સાથેની લડાઈ હતી, જેની અંદર ન્યાયની જીત થઈ છે. તો કોળી સમાજના દરેક ભાઈઓને, મિત્રોને, યુવાનોને, વડીલોને હું નમ્ર વિનંતી કરું છું કે આ ન્યાયની જીત થઈ છે અને હર હંમેશ કોળી સમાજ ન્યાય સાથે અડીખમ ઊભો છે. અને ખાસ કરી અને આપણા સમાજના સિંહોને હું લાખ લાખ વંદન કરું છું. અને ખાસ કરી જે આ જેને આ બીડું ઝડપ્યું છે એવા હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકીને હું નતમસ્તક નમન કરું છું કે ખરેખર તમારા જેવા સિંહની આ સમાજને ખૂબ જરૂર છે. જય માંધાતા. અમુક કાયદાના રક્ષક જ કાયદાના ભક્ષક નીકળ્યા. રીમાબા ઝાલા, પીઆઈ ડાંગર મેડમ અને પટેલ સાહેબ કેટલા પૈસામાં વેચાણા હશે, જેના કારણે એમને એવું નિવેદન આપવામાં આવ્યું કે આની અંદર જયરાજનો હાથ નથી. ખરેખર આમની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આ ત્રણે પોલીસ કર્મીઓ જેલની હવાલે થવા જોઈએ મિત્રો, અને ડિસમિસ થવા જોઈએ. કારણ કે કેટલા પૈસાની અંદર આ પોલીસ કર્મીઓએ સોદો કર્યો હશે આ જયરાજ આહીર હારે, હે કેટલા પૈસામાં સોદો કર્યો હશે? ખરેખર આવા પોલીસ કર્મીના કારણે જ પોલીસ બદનામ થાય છે. તમે વિચાર કરો, એસઆરટી કમિટીએ જયરાજ લુખ્ખાની ધરપકડ કરી અને રીવાબા ઝાલા તથા ડાંગર મેડમ પટેલ સાહેબ એવું કહેતા હતા કે આની અંદર જયરાજનો હાથ નથી. કેટલા કેટલા પૈસામાં તમારું તમે જમીન ગીરવે મેક્યું હે પોલીસ કર્મીઓ? તમારા કારણે આખો પોલીસ ડિપાર્ટમેન્ટ અત્યારે શરમથી માથું ઝુકાવી રહ્યો છે. ભાવનગર પોલીસ અને બગદાણા પોલીસ ઉપર તમે કલંક છો, ખરેખર તમે કલંક છો અને ખરેખર તમને ડિસમિસ કરવા જોઈએ અને તમારી ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરી અને તમને પણ જેલના હવાલે કરવા જોઈએ. તમારા કારણે પોલીસ કર્મી અત્યારે બદનામ થઈ રહ્યા છે. તમારા પેટના ઓઝરા ફોડવા માટે તમે આ બધું ખોટું બોલ્યો છો, તો ક્યાંથી આ આવ્યો લુખ્ખો? એસઆરટી ટીમે આ લુખ્ખાને કઈ રીતે એરેસ્ટ કર્યો? તમે તો એવું કહેતા હતા કે આની અંદર એની સંડોવણી નથી, એ નિર્દોષ છે, કે જૂની મેટલના કારણે નવનીતભાઈને ઢોર માર મારવામાં આવ્યો, તો આ ક્યાંથી આવ્યો? તમારા ઓઝરા હવે તો ફોડો, તમારા ઓઝરા અમે તો ફોડો. ખરેખર પોલીસ કર્મીઓ તમારા જેવાના કારણે બદનામ થાય છે, તમારા જેવાના કારણે બદનામ છે. અને સત્યમેવ જયતે, હંમેશા સત્યની જીત થાય છે. આ તમને ત્રણેય પોલીસ કર્મીઓને જણાવી દઉં કે હંમેશા સત્યનો વિજય થાય છે અને આખરે સત્યની જીત થઈ અને એના જ કારણે આજે આ જયરાજ લુખ્ખો જેલના હવાલે છે. ખરેખર મિત્રો, બને એટલો વિડીયો આગળ શેર કરો. આ ત્રણેય પોલીસ કર્મી ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સત્યમેવ જયતે, આખરે ન્યાયની જીત થઈ. જય માંધાતા, જય કોળી સમાજ. કોળી સમાજના સિંહ, જેનો એક જ હુંકાર કે સમાજની વાતમાં સમાધાન નહીં. અને ખરેખર કોળી સમાજના બાપજી અમથા નથી કીધા હો, ઓલા હમીર બારાડી જેવાને પણ ખરેખર પરસોત્તમ બાપાના વખાણ કરવા પડે, બાપજીના વખાણ કરવા પડે. આ છે કોળી સમાજનો સિંહ, એવા પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી, જે સમાજની વાતમાં ક્યારેય પણ સમાધાન કરતા નથી અને સમાજના દુઃખમાં દુઃખી અને સુખમાં સુખી એવા નેતા હોય ને તો એ પરસોત્તમ સોલંકી, હીરાભાઈ સોલંકી, ધારાસભ્યો, સાંસદ સભ્યો અને જેના નામનો ડંકો વાગે છે એવો બંકો રાજેશભાઈ ચુડાસમા, કુંવરજીભાઈ બાવળિયા. ખરેખર આવા નેતાઓને હું લાખ લાખ વંદન કરું છું કે સમાજની પડખે આવી અને હર હંમેશ અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે ઊભા હોય છે. ખરેખર લાખ લાખ વંદન છે આવા નેતાઓને, જેના કારણે ઓલા અમીર બારાણીને પણ વખાણ કરવા પડે છે. ખરેખર લાખ લાખ વંદન છે બાપજીની સરકારને, હીરાભાઈ સોલંકીને અને કોળી સમાજના સિંહોને. જય માંધાતા, જય કોળી સમાજ. હા, મારા કોળી ઠાકોરની એકતા. હા, આટલો ફેર પડે જ્યારે સમાજની અંદર એકતા હોય ને તો ભલ ભલાના ઝુકાવી દે. ખરેખર આ છે સમાજની એકતાનો તાકાત, આ છે સમાજની એકતાનો પાવર અને આ છે ભાઈની સરકાર, એટલે કે બાપજીની સરકારનો તાકાત. ખરેખર મિત્રો, આજે ખૂબ ગર્વની વાત છે કે ભાઈઓના ઘરે પાણા મંડાય, આ કહેવત અમથી નથી પડી, પણ જોઈ લીધી ને, આ છે એકતાની તાકાત, આ છે કોળી અને ઠાકોર સમાજની તાકાત. જય માંધાતા, જય વેલનાથ. અને હંમેશા આ એકતા ટકાવી રહે એ જ ભગવાન માંધાતા અને ભગવાન વેલનાથના ચરણોમાં પ્રાર્થના. ખરેખર આ હંમેશા માટે આ એકતા રહેવી જોઈએ. નવનીતભાઈ માત્ર એક નિમિત્ત બન્યા છે, પરંતુ ખરેખર આ એકતા ટકાવવાની જવાબદારી હવે આપણા સૌ કોઈ યુવા, વડીલો, મિત્રો અને આગેવાનોની છે. જય માંધાતા, જય કોળી સમાજ.